mehsana જિલ્લામાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહેલી હતી ને પોલીસ બદલીઓને લઈને ઘણા સમયથી ચર્ચા ચાલી રહી હતી. આ મામલે ખૂબ મોટા સમાચાર આવ્યા છે અને police inspector અને સબ ઇન્સ્પેક્ટરની પોલીસ વડા તરુણ દુગ્ગલે બદલી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. mehsana જિલ્લામાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી હતી તેવા આરોપ લોકો લગાવી રહ્યા હતા. અસામાજિક જે તત્વો છે તે સતત બેફામ બની રહ્યા હતા. હત્યા, મારામારી, લૂંટ અનેક ઘટનાઓને અંજામ આપી રહ્યા હતા અને ઘણા સમયથી આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની બદલીઓ થશે તેવી ચર્ચાઓએ વેગ પકડ્યું હતું અને આ મામલે હાલ ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મહેસાણાના પોલીસ વડા તરુણ દુગ્ગલે 7 પોલીસ ઇન્સ્પેક્ટર અને 17 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરી છે. જો બદલીઓની વાત કરીએ તો કડીના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહેલા NR Vaghela છે, તેમને એસઓજીમાં મૂકવામાં આવ્યા છે અને વડનગર રહેલા PL Vaghela તેમને kadi પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. બીજી વિગતે વાત કરીએ તો VR જે વાણિયા છે, જે એસઓજીમાં હતા, તેમને વડનગર પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. NN Ghetiya હતા, જે એલઆઈબીમાં હતા, તેમને mehsana શહેર બી ડિવિઝનમાં મૂકવામાં આવ્યા છે. પીડી દરજી જે ઊંઝામાં હતા, તેમને વસઈ પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. RJ Dhaduk જે mehsana એ ડિવિઝનમાં હતા, તેમને ઊંઝામાં મૂકવામાં આવ્યા છે. બીવી પટેલ છે, તેમને mehsana બી ડિવિઝનમાંથી mehsana એ ડિવિઝનમાં મૂકવામાં આવ્યા છે. આમ mehsana police વડા તરુણ દુગ્ગલે તેમની mehsana જિલ્લામાં બદલી થયા બાદ પહેલીવાર પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરોની બદલી કરી છે. કડી શહેરમાં પણ ઘણા સમયથી અસામાજિક જે તત્વો છે તે બેફામ બની રહ્યા છે. દારૂ, જુગાર, ચરસ, ગાંજો, વરલી, મટકા, મારામારી જેવી અનેક ઘટનાને તે અંજામ આપી રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર NR Vaghela સતત પ્રયાસો કરી રહ્યા હતા કે આજે અસામાજિક જે તત્વો છે તેમના ઉપર લગામ કસવામાં આવે અને કંઈક અંશે તે તેમાં સફળ પણ થયા હતા, પરંતુ હવે તેમની બદલી કરી દેવામાં આવી છે એસઓજીમાં. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે પોલીસ વડાએ આ અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરી છે ત્યારબાદ હજી કોની બદલી થાય છે. સાથે જોવાનું તે પણ રહેશે કે આવનારા સમયમાં સર્વેલન્સ સ્ટાફને લઈને પણ કે બદલીઓમાં ફેરફાર આવે છે કે નથી આવતો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.